નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 1. આ ભાગ 1ની અંદર પર્યાવરણનું ચાલો યાદ કરીએ જે આવે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, ચાલો યાદ કરીએ કુલ 10 પાનાનું છે, એટલે આપણે આ એક જ ભાગની અંદર ચાલો યાદ કરીએના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન આ એક ભાગની અંદર લઈ લેવાના છીએ, એટલે કે એક જ ભાગ આપણે બનાવેલો છે. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. સૌપ્રથમ શરૂઆતમાં સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 3 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરી ચાલો યાદ કરીએ અને આ નીચેના વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 3 પર્યાવરણ આસપાસ સ્વ અધ્યયન પોથી ભાગ 1, તેનું પર્યાવરણનું ચાલો યાદ કરીએ તેનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, ચાલો યાદ કરીએ એટલે અગાઉ જે આપણે શીખી ગયા છીએ અને આપણને આજુબાજુના વિસ્તારમાંથી આપણને થોડુંક જાણકારી પ્રાપ્ત થાય છે તેવા જ પ્રશ્નો આની અંદર આપેલા છે, એટલે કે થોડું ઘણું આપણે પાકું કરવાનું છે. તો નીચે આપેલા ચિત્રોમાં જે પ્રાણીઓને તમે તેના અવાજ પરથી ઓળખતા હોય તેની નીચે ચોરસખાનામાં ખરાની નિશાની કરવાની છે. માની લો કે આ પોપટ છે, તો પોપટના અવાજ ઉપરથી તમે ઓળખી જાઓ તો તેમાં ખરું કરવાનું છે. બિલાડી તો મ્યાઉ મ્યાઉ બોલે, એના અવાજ ઉપરથી ખબર પડી જાય કે બિલાડી છે. તો જે પ્રાણીના અવાજ તમે ઓળખતા હોય તેમાં ખરાની નિશાની આ રીતે કરવાની છે. તો અહીંયા કૂતરો છે, એનો અવાજ ઓળખી જવાય તો ખરું. ગધેડો છે તેનો અવાજ ઓળખી જવાય ખરું. ગાય છે તેનો અવાજ ઓળખી જવાય તો પણ ખરું. ભેંસનો અવાજ પણ, તો એમાં સાચું કરવાનું છે. આ રીતે તમે જેના અવાજ ઓળખી જતા હોય તેમાં ખરાની નિશાની કરવાની છે. લખો, હું ચીંચી બોલું છું, આવું કોણ બોલે? તો ચકલી. હું મધપૂડો બનાવું છું, તો આવશે મધમાખી. હું દરમાં રહું છું, ઉંદર. હું કૂ કૂ બોલું છું તો કોયલ. હું ઘૂઘુ બોલું છું, કબૂતર. હું હૂપાહૂપ કરું છું તો વાંદરો. હું વાડામાં રહું છું તો ગાય. હું બે બે બોલું છું, બકરી. હું તબેલામાં રહું છું, ઘોડો. હું ગુફામાં રહું છું તો સિંહ. તો આ રીતે તમારે લખવાનું છે. હવે લખો, દરમાં રહેતા પ્રાણીઓ, દરની અંદર રહેતા હોય તેમાં કીડી, ઉંદર અને સાપ.
માળામાં રહેતા પ્રાણી તેમાં ચકલી, કબૂતર અને પોપટ. વાડામાં રહેતા પ્રાણી તો ગાય, ભેંસ અને બળદ. હવે ઘરમાં રહેતા હોય તેવા પ્રાણી તો તેમાં બિલાડી, ખિસકોલી અને કૂતરો. તો જુઓ બાળકો, અહીં પ્રાણી, તો પ્રાણી એટલે એવું જરૂરી નથી કે પ્રાણીઓના જ નામ આપવા, એમાં પ્રાણીની અંદર પશુ, પક્ષી અને જીવજંતુનો સમાવેશ થાય છે, તો તે બધા જ આપણે લખી શકીએ. જંગલમાં રહેતા હોય તેવા પ્રાણી તેમાં સિંહ, વાઘ અને દીપડો. ઝાડ પર રહેતા હોય તેવા પ્રાણી તેમાં ખિસકોલી, ગોરીલા, વાંદરો. તમને કયા પ્રાણીઓના અવાજ ખૂબ ગમે છે? તો મોર, કોયલ અને પોપટ. નીચેના આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે લખવાનું છે. ચોરસ ખાનામાં ખરું ખોટું કરવાનું છે. બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે તો સાચું. ચકલી માળામાં રહે ખરું છે. કોયલ ટેહુક ટેહુક કરે છે તો ખોટું, એવું તો મોર બોલે. મકોડો દરમાં રહે છે ખરું. હરણ જંગલમાં રહે છે તો ખરું, સાચું છે. કાબરનો અવાજ ચીંચી છે ખોટું, ચકલી બોલે ચીંચી, તો અહીંયા ખોટું કરવાનું છે. તમને ગમતા કોઈપણ એક પ્રાણી વિશે 4થી 5 વાક્યો લખવાના છે. તો પ્રાણી, તો મને ગમતું પ્રાણી ગાય છે, તો ગાય દૂધ આપે છે. મારા ઘરે ગાય છે, તેનો રંગ રાતો છે, તે ઘાસ ખાય છે, તેને મોટા શિંગડા છે, તેની પૂંછડી લાંબી છે. હવે પક્ષી, તમને જે પક્ષી ગમે છે તેના વિશે તમારે લખવાનું છે. અહીં મને ગમતો મોર છે તો મોર વિશે મેં લખેલું છે. તો મને મોર ગમે છે, મોરના ટહુકા મને ગમે છે, તે વરસાદ આવે ત્યારે બોલે છે, તેના પીંછા રંગબેરંગી હોય છે, મોર સુંદર પક્ષી છે, મારા ખેતરમાં મોર જોવા મળે છે. આ રીતે તમે લખી શકો. હવે છે શરીરના ભાગો અને તેના કાર્યો વિશે જાણે છે, જે પર્યાવરણની અંદર આવે છે તેના છે. તો શરીરના વિવિધ ભાગોના નામ લખો. તો શરીરના વિવિધ ભાગોની અંદર અહીંયા બતાવ્યું છે વાળ, તો આ વાળ લખવાના છે. આ છે આંખ, આ છે એના કાન, આ છે એનું નાક, આ છે એના સફેદ સફેદ દાંત. દરરોજ બ્રશ કરે છે એટલે સફેદ છે, તમારે પણ દરરોજ બ્રશ કરવાનું તો આવા સફેદ રહેશે. ઓકે, ચલો સરસ. આ પેટ, તે જ રીતે અહીંયા ડોક, આંગળી, હાથ અને પગ. તો આ રીતે તમારે લખવાનું છે. હવે નીચે આપેલા વ્યવસાયકારોને ઓળખો અને તેમના નામ લખો. તો આ આપણને જોઈએ તો શું લાગે છે? તો લાકડું છે એને કરવત, આ કરવત છે, કરવતથી કાપે છે, તો તેમાં આવશે સુથાર. આ કપડાં સીવે છે, અહીંયા કપડાં લટકાયેલા છે, મશીન છે, સંચો છે, તો આ છે દરજી. તે જ રીતે આ છે પોલીસ, એના ડ્રેસ પરથી ખબર પડી જાય. આ તો તમને ખબર જ હોય, શિક્ષક. આ હળ લઈને જાય છે તો તે ખેડૂત છે. આ છે લેલું, અહીંયા સુનાવણું, એ લેલું લઈ અને ઈંટની દિવાલ બનાવે છે, એનો મતલબ કડિયો. આ છે ચાકડા ઉપર માટલા બનાવે છે તો કુંભાર. આ પોસ્ટમેન છે, કાગળ હાથમાં છે, તમારા ઘરે આપવા આવશે, ટપાલી. આ બૂટ ચંપલને રિપેર કરવાનું એટલે કે સાધવાનું, નવા બનાવવાનું કામ કરે મોચી.
ડ્રાઈવર છે, ગાડી ચલાવે છે. સફાઈ કામદાર છે, કારણ કે આ ઝાડુ લઈને કચરો સાફ કરે છે. અને આ ડૉક્ટર છે, આ સ્ટેથોસ્કોપ લગાવેલું છે તો આ ડૉક્ટર છે. મને ઓળખો, હું માટીમાંથી વાસણો બનાવું છું, કુંભાર. હું લાકડામાંથી ટેબલ ખુરશી બનાવું, સુથાર. હું પાવડો, કોદાળી, દાંતરડા બનાવું, લુહાર. હું પંચર સાંધવાનું કામ કરું, પંચરવાળો. હું વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું, શિક્ષક. હું કપડાં સીવવાનું કામ કરું, દરજી. હું દુધાળા પ્રાણીઓને ઉછેર કરું છું, પશુપાલક. મારું કામ ગુનેગારોને પકડવાનું છે, પોલીસ. મારો મુખ્ય વ્યવસાય ખેતી, તો ખેડૂત. સંચો મારું મુખ્ય ઓજાર છે, દરજી. હું મીઠું પકવું છું, અગરિયો. હું સિંગ ચણા તૈયાર કરી વેચું છું, ભાડભૂંજો. હું મકાન બનાવું છું, કડિયો. હું નળ કે પાઇપ ફિટિંગનું કામ કરું છું, પ્લમ્બર. હું ટ્રક કે બસ ચલાવું છું, ડ્રાઈવર. લાકડાના ઉપયોગથી બનતી વસ્તુ હોય તેમાં ચોરસ ખાનામાં ખરું કરવાનું અને લોખંડથી બનતી હોય તેમાં ગોળ કરવાનું. આ શું છે બાળકો? ઓકે, વેલણ. તો આ વેલણ છે શેમાંથી બને? લાકડામાંથી. તો શું કરવાનું? ખરું. તો અહીંયા ખરું. આ જે પંખો એ એલ્યુમિનિયમનો બને, લોખંડનો બને ને એવું બધું મિક્સ હોય, તો એવું લાગે તો અહીંયા કાંઈ કરવાની જરૂર નથી. આ પેન્સિલ છે લાકડામાંથી બને, ખરું. આ પાટલી છે લાકડામાંથી બને, ખરું. તે જ રીતે જે આ બધું છે તે હોડી તો લાકડામાંથી બને, ખરું. હવે જે લોખંડમાંથી બનતું હોય એમાં ગોળ કરવાનું છે, તો અહીંયા થોડુંક ગોળ કરવાનું બાકી રહી ગયું છે, એવું લાગે તો તમે અહીંયા ગોળ કરી શકશો. ઓકે, લોખંડમાંથી તો ચાવી લોખંડની પણ બને, સ્ટીલની પણ બને. આ બધું લોખંડનું ખીલીઓ છે તો અહીંયા તમારે ગોળ કરવાનું છે. લોખંડની પણ સાણસી હોય તો અહીંયા ચાવીમાં પણ તમે ગોળ કરી શકશો. આ પતરાનો ડબ્બો, તો પતરું એટલે એક પ્રકારનું લોખંડ જ કહેવાય, તો અહીંયા લોખંડ છે તો એમાં પણ આ રીતે ગોળ કરવાનું છે. યોગ્ય રીતે જોડો. પ્લાસ્ટિકમાંથી બનતી વસ્તુ તો આ ખુરશી પ્લાસ્ટિકમાંથી બને, બીજું તો આ બોલ પેન પ્લાસ્ટિકમાંથી બને, આ ટબ પ્લાસ્ટિકમાંથી, દડો પ્લાસ્ટિકમાંથી, આ જબલું પ્લાસ્ટિકમાંથી, તો આ ડોલ પ્લાસ્ટિકમાંથી. ઓકે, તે જ રીતે હવે માટીમાંથી બનતી વસ્તુ તો આ માટીમાંથી, માટલું માટીમાંથી, આ માટીમાંથી, ઈંટ માટીમાંથી, આ રીતે તમારે જોઈન્ટ કરવાનું છે. હલકી વસ્તુ પર વર્તુળમાં લાલ રંગ, હલકી વસ્તુ હોય તેમાં લાલ, ભારે વસ્તુ પર લીલો રંગ. તો દડો ભારે છે તો લીલો રંગ, ખીલી ભારે તો લીલો રંગ. હલકી વસ્તુ કઈ છે તો લાલ કલરવાળી હલકી, તો બોલ પેન, રબર, કપ, પ્લાસ્ટિકની બોટલ, ચાવી, રૂ, કાગળ અને ટબ, આ બધી હલકી વસ્તુ છે. જ્યારે ગ્રીન કરેલું છે તે બધી ભારે વસ્તુ છે. ઈંટ, પછી ખુરશી, કંપાસ, માટલું, લોખંડની બોટલ, તાળું, આ બધું ગ્રીન કરેલું છે તે ભારે વસ્તુ છે. ચલો આગળ વધીએ. નીચેનામાંથી જે ચિત્રનું નામ તમે જાણતા હો તે ચિત્રમાં ગોળમાં લાલ રંગ પૂરો. જે ચિત્રનું નામ તમે જાણતા હોય એને પંખો જાણો છો તો લાલ રંગ, ઇસ્ત્રી જાણો છો તો લાલ રંગ, આ તમે જાણો છો તો લાલ રંગ, આ બ્લેકબોર્ડ છે જાણો છો તો લાલ રંગ. તે જ રીતે ફ્રીજ તો લાલ રંગ, આ છે તો ગરમ કરવા માટે, પીઝા બનાવવા માટે એવું બધું પફ ને એવું ગરમ કરવા માટે આ ઓવેન કહેવાય, ઓવેન તો જાણો છો તો લાલ રંગ, ના જાણતા હોય તો અહીંયા કોઈ કલર પૂરવાનો નહીં. ખુરશી ખબર જ હોય, લાલ રંગ. પછી આમાં સ્ટેપલર તો તેમાં જાણો છો ખબર છે તો લાલ રંગ. તો આ રીતે તમારે રંગ પૂરવાનો છે. તો બાળમિત્રો, અહીં પર્યાવરણનું ચાલો યાદ કરીએ તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.